આજરોજ નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના દેવલીયા મુકામે પદયાત્રા સંઘ જે ખાપરથી પાવાગઢ જતો સંઘ દેવલીયા મુકામે આવી પહોંચ્યો.
જય માતાજી.
જય માતાજી. અમે ખાપરથી પદયાત્રા ખાપરથી સંઘ લઈને પાવાગઢ તરફ જઈ રહેલા છે. તો અમારો સંઘ આ વર્ષે 19 લોકો છે. હાલમાં અમે ખાપરથી નીકળ્યા, ગંગાપુર જમવાનો વ્યવસ્થા કરેલો, પછી બપોરનો, પછી ત્યાંથી નીકળ્યા જાનકી આશ્રમ ડેડિયાપાડા મુકામે કર્યો, જાનકી આશ્રમ સોનજીભાઈને ત્યાં. પછી ત્યાંથી નીકળ્યા, પછી ડેડિયાપાડાથી બપોરનો ખાવાનો અમારો ખુટાબા હનુમાન મંદિરે ખાવાનો વ્યવસ્થા કરેલી. પછી ત્યાંથી નીકળ્યા, પછી મીરાભાઈ નાના લીમટવાળા સાંજનો અમારી વ્યવસ્થા હોવા ખાવાની વ્યવસ્થા ત્યાં હતી, જમવાનું રહેવા માટે ત્યાં સગવડ હતી. પછી ત્યાંથી સવારથી નીકળ્યા રાજપીપળા, રાજપીપળા થઈને પછી નર્મદાજીમાં દર્શન કર્યા, નાહી ધોઈને પછી અમે ભાદરવા બપોરનું ખાવાનું ખાધું. પછી હમણાં હાલમાં દેવેલ ચોકડી પાસે આવ્યા છે. તો રોજના અમે 40-50 કિલોમીટર ચાલીએ છીએ એમ એવું છે.
બરાબર.
હા, અને એમ તો 2015થી સતત 11મો વર્ષ ચાલુ છે હાલમાં. સંઘ એ માતાજીની કૃપા બહુ બધા હારા જ રહે છે અને લોકોની મનોકામના બી પૂરી થાય છે એવું છે.
આપણું નામ?
મારું નામ વિનોદભાઈ શાંતારામભાઈ વસાવા, મુક્કામ પોરાંબી, તાલુકા અક્કલકુવા, જિલ્લા નંદુરબાર.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર,
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.